Welcome back. તો કચ્છના માંડવીના બાડા ગામમાં GHCL company આવશે તો મુશ્કેલી વધારશે. જી હા, EIA રિપોર્ટમાં બાડા ગામમાં 12 જેટલા ચેકડેમ બતાવવામાં નથી આવ્યા. જો કંપની આવે અને ચેકડેમ ન રહે તો ખેડૂતો અને પશુપાલકોને મુશ્કેલી પડશે. ઉપજાઉ જમીન પર કંપની બનશે તો હાલાકી પડશે. નાળા, બંધારા, ચેકડેમ કંપની લઈ જશે તો ખેડૂતોને આત્મહત્યા કરવાનો વારો આવશે. સંભવિત ખતરાના ડરથી પોક મૂકી ખેડૂતો રડી રહ્યા છે.
GHCL company આવી રહી છે ત્યારે સરકારે આવી યોજનાઓ કરી અને ચેકડેમો બનાવેલા છે, પરંતુ આ કંપની આવવાથી જે ચેકડેમોના કારણે જે ખેડૂતોને જે તકલીફ છે થઈ રહી છે એ અંગે આપણે જોઈ શકીએ ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે. અહીં જે ચેકડેમ છે એ ચેકડેમ કંપનીએ બતાવવામાં નથી આવેલા, ત્યારે આ ખેડૂતોનો ની પરિસ્થિતિ અંગે અહીં એક ખેડૂત આગેવાન છે, એને આપણે પૂછવા માંગીશું કે ખાસ કરીને અહીં જે ખેતીની જમીન માટે શું પ્રશ્ન થઈ રહ્યો છે, શું વાત કરશો?
અમે તો ભાઈ હવે બધે સાજ્યા લઈએ આ માટે સરકારના અને આ કંપનીના આવું બધું અમારું તો લૂંટાઈ ગયું છો. ખેડૂતો બિચારા હવે બધે માથા પીટે છે, શું કરીએ, અમારી તો જમીન ગઈ. આવા ડેમો જે પાકા સરકારી ખર્ચે બતાવ્યા, જાત મહેનત કરી છે, એ પણ કંપનીને સરકારે આપી દીધા છે. અત્યારે તો અમને એમ થાય છે કે હવે અમે બધે આપઘાત કરી લઈએ.
વાત કરવામાં આવે તો અહીં જે કંપની છે, જે એઆઈએ રિપોર્ટ બનાવ્યો છે, એની અંદર આ ચેક ડેમોનો ઉલ્લેખ પણ નથી, તો તમને શું મુશ્કેલી થશે?
અમને ખબર છે કંપનીએ બધી એ ઉપર આખો ખોટો જ બનાવ્યો છે. કોઈ ડેમ નથી બતાવ્યા, કોઈ રસ્તા નથી બનાવ્યા, નથી બતાવ્યા, કોઈ નથી. જો ત્યાં સુધી કે અમારા જે ગૌચર જમીનોને બીજી છે ને એમાં પણ ઉલટું છૂટું કરીને બધે એમાં રાજકારણ બનાવ્યું છે. આમ
આ ખેડૂતોની શું પરિસ્થિતિ થશે એના અંગે?
અમારા રસ્તા બંધ થઈ જશે, અમારી ગાયો ક્યાંથી જશે? અમારા જે ખેડૂતો માટે આ સરકારે લાખો રૂપિયા ખર્ચા કર્યા છે એ બધી જમીન અમારી બંજર થઈ જશે. અમે બધે ભૂખે મરે જઈશું, અમારો દાન ન થાય ઉત્પાદન. કંપનીની ગુલામી કરવા વગર બીજો છૂટકો નથી. એટલે અમને તો એમ જ છે કે ભાઈ આ કંપનીથી અમને બચાવો બચાવો. હવે અમારે જો અહીંયા રાજા પાડે છે તે.
તો આ રીતે આ ખેડૂતો જે પરેશાન થઈ અને અત્યારે જે પોક મૂકી રહ્યા છે અને રોઈ રહ્યા છે કે આ જો કંપની આવી જશે તો અમારી શું પરિસ્થિતિ થશે અને આ પરિસ્થિતિના કારણે લોકોને મુશ્કેલી પડશે એવું પણ દેખાઈ રહ્યું છે. રાજેન્દ્ર ઠક્કર, ઝી મીડિયા, બાડા, કચ્છ.